હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. પ્રધાનજી, જણાવો તમારા પ્રશ્નો. કાલની કોઈ ગોટાળા ના વાળતા પાછા. એક ટોણું બાજરીના રોટલા ખવાર્યા એમાં તો આખો મહિનો પ્રશ્ન માગશી. તો મહારાજ, પ્રશ્નમાં તો અમે બધાએ આપણા રાજપાટમાં થોડે ઘણે ફરી આયા. તે મોટા મોટો હાલ તો પ્રશ્ન એવો છે કે બધાને ગારો ને કીચડ શું છે ને ભેંસના ખડા વજ્યા નહીં. આપણે રાજની વસ્તી એમ કહે છે કે મહારાજને થોડુંક કાંઈ કહો કે ખડા થોડો ખપાય. આવડા નંચા નંચા પ્રશ્નો લઈને આઈડિયા આવો છો પ્રધાનજી, તમને રાશા થઈ શું હોલડા મારવા? સારું, કશું વાંધો નહીં. હવે એના માટે છે ને તમે એ પ્રશ્નના સોલ્યુશન માટે પાડો આપણા કના ગાદમ ફાદા પાસે નહીં તમને પડાયું છે. આ તો દરબારીઓને વતાડવા હારું આ માથે ગોદડું પાથર્યું છે એથી થોડુંક, ને કે બધું રાજપાટ સાફ થવા માથે છે પણ જાહેર ના કરાય. તો એ ભેંસાનો ખડન બડન વજ્યા છે ને એના હારું તો એમ કહેવાનું કે હવે બધે રોડ થઈ ગયા છે તો કલાક કલાક બારે દાડે સરાવો, કલાક કલાક રોડે રખડાવો તો ખડા બધા કાશી જાશી. આવા નાના નાના પ્રશ્નો લઈને સવારે આવતા નહીં, નકે માર ખાઈશું. બુઓ કરમ ભમરાળો હાથ જ ઉપાડતો બેઠો છે, એના બાનું જ્યું શું હોય, ગાલ તૂટી જાય છે એનું શું? મારા હાથની માર ખાઈ ખાઈ જ્યાં તૂટી દો છો ટણપું તેમાં. તો હે પ્રધાન, રોટલા બીજા કાધા બાચી છે? ખાઈને તો થોડુંક આવ્યો છું પણ આ ભસા પડે એવું લાગે છે. રાજા કેમ પૂછતા છે? બાચી છે મહારાજ, હું પૂછ્યો છું. અને તો ઘરે જઈને ખાતા હો. મારે છે ને થોડી તકલીફ છે કઈ લોસા રહી. તમે ઘરે જઈને ખાતા હો એટલે આપણે ફરીથી દરબાર પરશે. જીચરી ઊભી છે આમ તો પૂછે છે, ઉપર સલું પૂછે છે, ઉપર સલું પૂછે છે. જી મહારાજ. શું કચડ પચડ કરે છે અહીંયા બેઠું બેઠું? તારે ઘરે કોઈ લોસા છે તો હોટલમાં જઈને ખાઈ આવ્યું. નર્ધન રાજા મળ્યો લુખીશ. આના ગોદામ તો કોઈ રૂપિયો લાગતો નથી. હવે દરબારને તખલિયા કરવાની જરૂર છે. તખલિયા.
નમસ્કાર મિત્રો, અમારા વિડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.